નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK ન્યૂઝ. હવે દર્શક મિત્રો, તારીખ 10/6/2024ના રોજ મુખ્યમંત્રીએ આપેલી સૂચના પર બે અસર નરોડામાં ફૂટપાથનું આયોજન કરવામાં મ્યુનિસિપાલિટીએ 3 વર્ષનો સમય કાઢી નાખ્યો એવું પેપરમાં આવેલું અને ત્યારબાદ કલાપી સાહેબે ખૂબ જ જોરશોરથી આ બાબતે વિરોધ પ્રદર્શન કરી અને આ ખરેખર ફૂટપાથનું કામ કરવા માટે કોર્પોરેશને દબાણ કરેલ. ત્યારે અમદાવાદમાં આજે આ નવા બનેલા જે નવું કામ જે ચાલી રહ્યું છે એમાં જે પહેલાં શું હતું એ હું આપને સંભળાવવા જઈ રહ્યો છું. અમદાવાદમાં નવા બનેલા વિસ્તારોની પ્રાથમિક સુવિધા મામલે ખૂબ જ કફોડી હાલત છે. તેની સાબિતી આપતી બહાર આવેલી એક વિગત અનુસાર નરોડામાં રસ્તો પહોળો કરીને ફૂટપાથ બનાવવાની કામગીરીનું આયોજન કરવામાં મ્યુનિસિપાલિટીએ 3 વર્ષનો સમય કાઢી નાખ્યો છે. જોકે હજી છતાં હજુ સુધી આયોજન પૂર્ણ થયું નથી. નવા નરોડા વિસ્તારમાં આવેલા ડૉક્ટર આંબેડકર માર્ગને 45 ફૂટ પહોળો કરીને બંને તરફના દબાણો હટાવી લોક સુવિધા માટે ફૂટપાથ બનાવવાની માંગણી વર્ષ 2021માં મુખ્યમંત્રી સમક્ષ કરવામાં આવી હતી. જેના પગલે મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા આ અંગે યોગ્ય કરવાની સૂચના મ્યુનિસિપલ કોર્પોરેશનને આપવામાં આવી હતી. બીજી તરફ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ મે 2022 એટલે કે 2 વર્ષ પહેલાં અરજદારને પત્ર પાઠવીને રસ્તા પર ફૂટપાથ બનાવવાનું આયોજન થઈ રહ્યું હોવાની જાણ કરી હતી. જોકે આજ સુધીમાં આ રસ્તા પર કાંકરી હલી નથી. ઉલટાનું સતી માતા મંદિર અને સપ્ત વિહાર સોસાયટી પાસે રસ્તો અતિશય બિસ્માર બની જતા દરરોજ લોકો નાના મોટા અકસ્માતનો ભોગ બની રહ્યા છે. અહીં એક રસ્તાનું આયોજન થઈ શક્યું નથી. પશ્ચિમમાં 2 વર્ષમાં વિશાળ ઓવરબ્રિજ બની જાય છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર માર્ગ પહોળો કરીને બંને તરફ દબાણો હટાવી ફૂટપાથ બનાવવા લોકોની માગ કરાઈ હતી અને એ બાબતે કલાપી સાહેબે ખૂબ જ જોરશોરથી કોર્પોરેશનમાં અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી હતી. અને હવે જોવા જઈએ તો આ કામની ગતિ ચાલુ થઈ છે. એ બાબતે કલાપી સાહેબને સ્થાનિક લોકો અભિનંદન આપે છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.